તો ગાંધીનગરથી 15 કિલોમીટર દૂર આવેલા રૂપાલ ગામમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી વરદાયીની માતાજીની પલ્લી યોજાઈ. નોમના દિવસે નીકળેલી માતાજીની પલ્લીના બાળકો, મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કર્યા. આ વર્ષે રૂપાલ ગામમાં નીકળેલી પલ્લી પર લાખો લીટર શુદ્ધ ઘીનો અભિષેક થયો. માનતાના ભાગરૂપે પણ પલ્લી પર શુદ્ધ ઘીનો અભિષેક કરવામાં આવ્યો. શેરીઓમાં ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. માત્ર ગુજરાત જ નહીં પણ અન્ય રાજ્યમાં વસતા ભાવિકોએ રૂપાલની પલ્લીના દર્શન કર્યા. વરદાયિની માતાજીની પલ્લી યોજાઈ હતી ગાંધીનગર ખાતે, તેના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. માતાજીને ઘીનો અભિષેક કરવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. બે અલગ અલગ દ્રશ્યો, એક અદ્ભુત જ માહોલ આ પલ્લી વખતે સર્જાય છે. દર વર્ષે દર નવરાત્રીના નોમના દિવસે પલ્લી યોજાય છે. તો માતાજીની પલ્લી પર શુદ્ધ ઘીનો અભિષેક કરવામાં આવે છે. પલ્લી બાદ રૂપાલ ગામના રસ્તા ઉપર ઘીની નદીઓ પણ વહેતી હોય છે. ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર આ પલ્લી દર વર્ષે બને છે. ગાંધીનગરથી 15 કિલોમીટર દૂર આ રૂપાલ ગામ આવેલું છે. તો એક તરફ અલૌકિક માના દર્શન અને બીજી તરફ મોટા પ્રમાણમાં માઈ ભક્તો પહોંચ્યા હતા પલ્લીના દર્શન કરવા માટે. તો મોટા પ્રમાણમાં જનમેદની પણ ઉમટી હતી. દર વર્ષે નવરાત્રીની નોમના દિવસે માતાની પલ્લી નીકળે છે. તો માતાજીની પલ્લી પર શુદ્ધ ઘીનો અભિષેક પણ કરવામાં આવ્યો. તો શક્તિની આરાધનાનો આ પર્વ ચાલી રહ્યો છે અને અલગ અલગ રીતે લોકો આરાધના કરતા હોય છે. ત્યારે ગાંધીનગરથી 15 કિલોમીટર દૂર રૂપાલ ગામમાં આ પરંપરા વર્ષોથી ચાલતી આવે છે. રૂપાલ ગામમાં વરદાયીની માતાજીની પલ્લી યોજાય. દર વર્ષે આજ પરંપરાને આગળ ધપાવવામાં આવી રહી છે. તો ઘીનો અભિષેક કરવા મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. તો માતાને ઘીનો અભિષેક કરવામાં આવે છે અને રસ્તા પર ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ સર્જાય છે અને આ જ આકર્ષણનું કેન્દ્ર રૂપાલની આ પલ્લીનું માનવામાં આવે છે. વરદાયીની માતાની આ પલ્લીનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો બીજા તરફના કે માતાને અભિષેક ઘી દ્વારા કરાવવામાં આવી રહ્યો છે અને મોટા પ્રમાણમાં ભાવિ ભક્તો, માઈ ભક્તો અહીંયા પહોંચ્યા હતા અને ધન્યતા અનુભવી હતી.
નવ નવરાત્રી અને આજે નુમનો દિવસ, આજે નુમનો દિવસ આનંદ આનંદ છે. ત્યાં હરિજન ભાઈઓ છીજડો પાડે છે. હરિજનભાઈ છીજડો પાડીને આવે તો સુથારભાઈ, તમામ સુથારભાઈઓ અમારા એ સુથાર ભાઈઓ હળી મળીને માનો રથ ઘડતા હોય છે. ત્યાંથી બાદ પ્રજાપતિ ભાઈઓ આવીને પ્રજાપતિ ભાઈઓ આજે કુંડો માનો તૈયાર કરે છે. ત્યાંથી બાદ વાણંદભાઈઓ આવીને માનો આજે મસાલ છે, માનો શણગાર કરતા છે. માળીભાઈ, લવારભાઈ એટલે પંચોલી, આજે પંચાલભાઈ ખીલા આલે છે. પંચોલીભાઈ માનો હવામાનનો આજે ખીચડો તૈયાર કરતા હોય છે. ત્યાંથી બાદ ત્યાં બંધાણી ભાઈઓ, ચાવડા ભાઈઓ માના હળી મળીને આજે અઢારે અઢાર કુંભ, અઢારે અઢાર માં આ વરદાયની માતાના રથના જોડાયેલી છે. ત્યાંથી બાદ પલ્લીવાળા વાસમાં જાય છે. પલ્લીવાળા વાસમાં જઈને માં ત્યાંથી માના વધામણા સવામણનો ખીચડો ચડતો હોય છે. ત્યાં તમારા ચાવડા ભાઈઓ, બંધોણી ભાઈઓ સાથે હળી મળીને અને માના વધામણા કરતા હોય છે. ત્યાંથી પલ્લીવાળા વાસમાંથી નીકળીને મેન ચોકમાં આવે છે. મેન ચોકમાં આવીને માના ઘીના વધામણા થતા હોય છે. આજે રૂપાલ ગામની અંદર 27 ચકલા માં વરદાયનીનો રથ ત્યાંથી નીકળતો હોય છે. 27 ચકલે માના ઘીના વધામણા થતા હોય છે. ત્યાંથી બાદ મા વરદાયની માં ત્યાંથી નો આ રથ નીકળે છે તો ગોક ચૌહાણે માના વિધામણે ઊભા રહે છે. ત્યાં સવામણનો ખીચડો અહીંથી ઉતરીને અને ત્યાંથી બાદ મા વરદાયની માં આરતીના ટાઈમે માં વરદાયની માં વિરાજમાન વધામણા કરી અને આજે માનો મોટો મહિમા ચાલે. આજ એનો વધતું જાય છે.
ઘણા વર્ષોથી મારી ઈચ્છા હતી, પણ અમે એ પૂરી નથી કરી શકતા. આજે એ ખરેખર માતાજીની ઈચ્છા અમારી પૂરી થઈ છે અને બહુ જ આનંદ થયો છે. આ આટલી બધી ભીડ જોઈ છે, મેં પહેલી વાર જોઈ છે આવું તો.
શું કહેશો, એક એવી દેવી જેના ઉપર ઘીનો અભિષેક થાય છે, જે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, કેવું લાગી રહ્યું છે જ્યારે અહીં દર્શને આવ્યા છો?
બહુ સારું લાગે છે. હું પહેલી વાર આવી છું કે આટલી બધી ભીડ છે. હું પહેલી વાર આવી છું, મને ખબર નથી કે આટલી બધી ભીડ હોય છે. આખરે બહુ વધારે માણસો છે.
શું કહેશો, ક્યાંથી આવ્યા છો તમે અને માતાજીના દર્શનની પલ્લીના દર્શન કરવા આવ્યા છો, કેટલી ઉત્સુકતા?
મને બહુ જ આનંદ આવી રહ્યો છે.
છેલ્લા 2 વર્ષથી અમે આવીએ છીએ, મજા આવે છે. અહીંયા મિડનાઇટ જે એટમોસ્ફિયર બને છે બહુ મજા આવે છે.
મારા કુળદેવી છે કે જે મારા કુળની રક્ષા કરે છે, તેના દર્શન કરવા માટે હું એવું ઈચ્છું કે દર વર્ષે આવી શકું. અને અહીંયા કણે ઘીની જે નદીઓ વહે છે એ આખા ગુજરાતની અંદર એક પ્રાઉડ મોમેન્ટ આપણને આપે છે. અને એ ઘીનો હમણાં થોડાક વર્ષોની અંદર કે એવો નિર્ણય લેવામાં આવ્યો કે એનો સારો ઉપયોગ થાય, કે જે ખૂબ જ સારામાં સારો નિર્ણય લેવામાં આવેલો છે, તો હું ખૂબ જ ગર્વ અનુભવું છું.
એવી દેવી જેના ઉપર ઘીનો અભિષેક થાય છે, એટલે કે રૂપાલની શ્રી વરદાયની માતાની નોમની પલ્લી નીકળે છે. નવરાત્રીએ જે રાત્રે નોમની પલ્લી હોય છે અને માતાજીની પલ્લીના દર્શન કરવા માટે ભક્તો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. ક્ષત્રિય સમાજ આ પલ્લીનું રક્ષણ કરવા માટે એક રીતિ રિવાજ મુજબ ઊંધા તલવાર સાથે જે છે પલ્લીની આગળ, જે છે માતાજીની જે પલ્લી હોય છે તેની આગળ રક્ષણ કરતા જોવા મળે છે. અન્ય જે દરેક સમાજના લોકો આ પલ્લીની જે છે તે પૂજા અર્ચના અને ભક્તિથી માતાજીની પલ્લી જ્યારે નીકળતી હોય ત્યારે દેશ વિદેશથી અને ભારતના અનેક જગ્યાએથી લોકો દર્શન કરવા આવે છે અને માતાજી પર ઘીનો અભિષેક થાય છે. એક એવી દેવી જેના પર ઘીનો અભિષેક થાય છે. આપ જોઈ શકો છો ભક્તોનું ઘોડાપુર અહીં ઉમટી પડ્યું છે અને માતાજીને પલ્લીના દર્શન કરવા માટે અહીં લોકો ઉમટી પડ્યા છે, ભક્તો ઉમટી પડ્યા છે. મહાભારતના સમયમાં જ્યારે કૌરવ અને પાંડવોનું યુદ્ધ થવાનું હતું ત્યારે માતાજીની જે આરાધના કરી અને પૂજા કરી અને માતાજી પ્રસન્ન થયા હતા અને ત્યારબાદ જે છે તે યુદ્ધ જીતી ગયા હતા પાંડવો અને ત્યારબાદ માતાજીની સોનાની પાલખીમાં આખી જે કહેવાય કે પલ્લી કાઢવામાં આવી હતી, ત્યારથી રિવાજ છે અને માતાજી ઉપર ઘી અર્પણ કર્યું હતું, એટલે ત્યારથી દરેક ભક્તોની મનોકામના અહીં પૂર્ણ થાય ત્યારે માતાજી પર ઘીનો અભિષેક કરવામાં આવતો હોય છે. અને આ ઘીના અભિષેક નો જે છે તે મહિમા આજે પણ એટલું જ છે કે સત એટલું છે કે આજે પણ મનોકામના પૂર્ણ થાય છે ત્યારે ભક્તો અહીં ઘીનો અભિષેક જે છે તે માતાજીના પલ્લી ઉપર કરતા હોય છે ને એટલું સત રહ્યું છે કે માતાજી એટલા કાર્યો કરે છે ભક્તોના કે અહીં વહેલી સવારમાં જે અભિષેક કરેલા ઘીની નદીઓ વહેતી હોય છે, એટલે કે માતાજીની પલ્લીના દર્શન કરવા ભક્તો જ્યારે આખા વર્ષ દરમિયાન પોતાની મનોકામના પૂર્ણ થયા બાદ નવરાત્રીની નોમે અહીં માતાજીની પલ્લીના દર્શન કરવા માટે આવે છે, અભિષેક કરવા માટે આવે છે ઘીનો. અહીં કેટલાક ભક્તો છે, શું કહેશો, ક્યાંથી આવ્યા છો? માતાજીનો ખાસ આ આવો લાવો જોવા મળ્યો છે, કેટલા નસીબદાર માનો છો પોતાને?
હું અમદાવાદથી આવું છું. હું ખૂબ જ નસીબદાર માનું છું, કેમ કે મેં ઘણા વર્ષોથી ટીવીમાં જોઈ હતી, આજે મને લાઈવ જોવા મળી છે. મને કંઈક અંદર અલગ જ ફીલ થવા માંડ્યું કે માતાજીની પલ્લીમાં આટલું બધું માનવી આયા છે તો કંઈક સાચું સત હશે તો જ આયા હશે ને. અને ખરેખર એ મેં જોઈ બી લીધું કે
આજે આટલું સત અત્યારે હાલ પણ યથાવત છે, લોકો ઘીનો અભિષેક કરે છે ને ઘીની નદીઓ વહે છે. શું કહેશો, માતાજીના દર્શન કરવા આવ્યો છે, પલ્લીના કેવું લાગી રહ્યું છે?
મને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે પહેલી વાર હું આવી છું કે આટલા માણસો, 15 લાખ જેટલા માણસો છે.
શું કહેશો, ક્યાંથી આવ્યા છો અને કેવું લાગી રહ્યું છે જ્યારે માતાજી અહીં ભક્તોના દર્શન કરવા માટે પલ્લી સ્વરૂપે ગામમાંથી નીકળ્યા છે અને ભક્તોને દર્શન આપે છે, ઘીનો અભિષેક થાય છે?
હું અમદાવાદથી આવી છું. મને ખૂબ આનંદ થઈ રહ્યો છે કે આટલી સરસ પલ્લી મને જોવા મળી છે. હું ખૂબ નસીબદાર છું કે માતાજીનો આટલો પ્રતાપ છે કે આટલી મોમ આયા છે, લોકો આટલા બધા આયા છે, એમની કઈ ને કઈ મહિમા છે, એટલા માટે જ આટલું બધું થઈ રહ્યું છે.
તો જોઈ શકો છો, ભક્તોનું ઘોડાપુર અહીં ઉમટ્યું છે અને માતાજી ઉપર ઘીનો અભિષેક થાય છે. એક એવી દેવી જેના પર ઘીનો અભિષેક થાય છે, ભક્તોની માનતા પૂરી કરે છે ને એ માતાજીના અહીં નવરાત્રીની નોમની પલ્લી નીકળે છે ત્યારે ભક્તોનું અભૂતપૂર્વ ઘોડાપુર ઉમટી પડ્યું છે. ભક્તો અહીં માતાજીની પલ્લીના દર્શન કરવા માટે ઉમટ્યા છે અને એટલું સત આજે પણ છે માતાજીનું કે અહીં લોકો અભિષેક ઘીનો કરે છે અને વહેલી સવારમાં ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળતા હોય છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, રૂપાલ, Gandhinagar.
આમ તો દર વખતની માફક નોમની રાત્રે રાત્રે 12 વાગ્યા પછી માતાજીનો રથ નીકળતો હોય છે. આખા ગામની અંદર 27 ચકલા જેમ કહીએ એટલે સ્ટેન્ડ છે, 27 27 જગ્યાએ ચકલાએ ફરીને મંદિરની અંદર એ રથ આવતો હોય છે. એટલે 27 ચકલા ઘીનો અભિષેક થતો હોય છે. દર વખતની માફક એક એક જેમ વર્ષ જાય એમ વધારે વધારેનો ઘીનો પ્રવાહને અભિષેક પણ થતો હોય છે અને યાત્રાળુનો પ્રવાહ પણ વધતો જાય છે. અને આ વખતે અમારા અંદાજ પ્રમાણે 12થી 15 લાખ લોકો નોમની સવારથી દશેરા સુધી એ માની અહીંયા આવે છે દર્શન કરવા માટે. એટલે આ વખતે પણ વધારે પ્રવાહ એવું લાગી રહ્યું છે. એના માટે અમે આરોગ્યની વ્યવસ્થા કરેલી છે, એમને એ લોકોને આરામ કરવા માટે વિશેષ અમે જમવા માટેની પણ સારામાં સારી વ્યવસ્થા કરેલી છે. બહુ સારું ભોજન અમે પૌષ્ટિક આપીએ છીએ અને અમારા અંદાજ પ્રમાણે 3થી 4, 4થી 5 લાખ લોકો આ પ્રસાદનો લાભ લેતા હોય છે. પાંડવો એક જંગલ હતું. જંગલની અંદર જ્યારે 14 વર્ષ વનવાસ પાંડવોએ રોકાયા હતા. આપ જોઈ રહ્યા છો કે મંદિરના પરિસરમાં એક ઝાડ છે, જે વખડાનું ઝાડ છે, એની નીચે આખું ભોયરું છે. એની અંદર પાંડવોએ પોતાનો શસ્ત્રો છુપાવ્યા હતા અને 14 વર્ષ વનવાસ સેવા કર્યો હતો. જ્યારે વનવાસ પૂરો થવાનો ત્યારે એમણે એક યજ્ઞ કર્યો હતો માતાજીનો, અને એ યજ્ઞમાંથી એમની જે શક્તિ ઉત્પન્ન થઈ એ માતાજી એમને સપનામાં આવ્યું કે ભાઈ તમે આ યજ્ઞ કરો તો વિજય ભવ એમને માટે એ યજ્ઞ કરેલો, એમાંથી એક શક્તિ ઉત્પન્ન થઈ. ત્યારે આમ તો પહેલાં વડીજી કહેતા હતા, પણ એ આમ વરદાન આપનારી શક્તિ એટલે વરદાયની નામ એનું પડ્યું. અને ત્યારથી એ લોકો જ્યારે પાંડવોને વરદાન મળ્યા પછી એમને આખા જંગલની અંદર પલ્લી પાંચ જે આપ જે પાંચ મૂકી જે પલ્લી છે કાઢી હતી. અને એ વખત એવું કહેવાય છે અહીંયા નદીની અહીંયા ઘીની નદીઓ વહેતી હતી, ત્યારથી ઘીનો અભિષેક તેઓ પલ્લી ઉપર થતો હોય છે.
ગાંધીનગરથી 13 કિલોમીટર દૂર આવેલા રૂપાલમાં શ્રી વરદાયની માતા બિરાજમાન છે અને વરદાયની માતાનો અનોખો જે છે તે આખો ઇતિહાસ રહેલો છે. અહીં નવરાત્રીની નોમના જે છે તે માતાજીની પલ્લી ભરાય છે. અહીં જે ભક્તો હોય છે તેની મનોકામના પૂર્ણ થતા માતાજીની પલ્લી ઉપર ઘી ચડાવવાનો એક રિવાજ વર્ષોથી ચાલતો આવે છે અને અત્યારે હાલ આપ જોઈ શકો છો સમગ્ર જે મંદિરની બહાર ઘી છે તે અહીં પ્રસાદી જે સ્વરૂપે અને કહેવાય કે માનતા સ્વરૂપે ચડાવવા માટે થઈને આખું અહીં ઘીના સ્ટોલ લાગ્યા છે. મહત્વની વાત છે કે જ્યારે પલ્લી નીકળે છે ત્યારે રૂપાલ ગામમાં વહેલી સવારે ગામમાં ઘીની નદીઓ વહે તેવું ઘી છે તે આખા ગામમાં નદીઓની જેમ પ્રસરતું હોય છે, કારણ કે માતાજીની પલ્લીનો આખો ઇતિહાસ રહેલો છે. 27 જે છે ચોકમાં જે માતાજી બિરાજમાન જે છે તે ઊભા રાખવામાં આવે છે દર્શન માટે. શું કહેશો, કેવો ઇતિહાસ રહેલો છે જ્યારે ખાસ ઘી ભક્તો જ્યારે કેવી રીતે લઈ જતા હોય છે અહીંયા જે ચડાવવા માટે અને કેવો મહિમા રહેલો છે માતાજીનો?
અહીંયા માતાજીની પલ્લીમાં એવું કહે કે પાંડવ વખતથી ચાલ્યું આવે છે અને જ્યારે પાંડવોએ સોનાની પલ્લી નીકળનાર રથની ઘી ચડાવીને પલ્લીની શરૂઆત કરી ત્યારથી અત્યાર સુધી તે ક્રમ જાળવેલો છે. અને અમે દર વર્ષે અહીંયા છેલ્લા 20-25 વર્ષથી બેસું છું અહીંયા ઘી વેચવા અને કરોડો કરોડો રૂપિયાનું ઘી આવીને ચડાવે છે શ્રદ્ધાળુઓ. માતાજી સૌની મનોકામના પૂરી કરે છે. જય માતાજી.
તો અહીં 5000 વર્ષ જૂની પરંપરા છે. જ્યારે પાંડવો જે કૌરવો સાથે યુદ્ધ લડવા જતા હતા ત્યારે માતાજી સાથે પ્રાર્થના કરી હતી, માતાજીને આજીજી કરી હતી અને જ્યારે યુદ્ધ જીત્યા બાદ સોનાની જે છે તે પલ્લી શણગારી અને માતાજીને પલ્લી નીકાળી હતી. તે સમયથી ઘી ચડાવવાનો રિવાજ છે અને અત્યારે આપ જોઈ શકો છો કે ઘીની નદીઓ વહેતી હોય સવારે તે રીતે ઘી આખા ગામમાં જે છે તે પ્રસરતું હોય છે, નદીઓ વહેતી હોય તે રીતે, કારણ કે લોકો માન્યતા પ્રમાણે માન્યતા પૂરી થતા માતાજીની પલ્લીમાં ઘી જે છે તે ચડાવતા હોય છે માતાજીને. અને અહીં પલ્લી જે માતાજીની રાતે 12 વાગે નીકળશે. આપ જોઈ શકો છો પાછળના દ્રશ્યો જે છે તે રૂપાલ વરદાયની માતા મંદિરને અદ્ભુત શણગારવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે દર વર્ષે નવરાત્રીની આસો જે નોમ હોય છે તે નોમના દિવસે માતાજીની પલ્લી નીકળે છે. રાત્રે 12 વાગે પલ્લી નીકળશે અને તમામ જે ગામના 27 ચોક છે ત્યાં માતાજીની પલ્લી ખાસ ત્યાં થોભવામાં આવે છે, દર્શન માટે થોભવામાં આવે છે. એક રિવાજ મુજબ અહીં પલ્લી દર વર્ષે નોમે નીકળે છે અને 5000 વર્ષનો આ જૂનો ઇતિહાસ અને પરંપરા આજે પણ યથાવત છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન ગડિયા, Gujarat First, રૂપાલ, Gandhinagar. વરદાયિની માતાની જે પલ્લી નીકળે છે તેના પર ઘીનો અભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ જે સમગ્ર રૂપાલ ગામમાં જે ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળે છે અને એક ચોક્કસ સમાજ દ્વારા આ જે છે તે ઘી છે તે ખાસ તેને લઈ લેવામાં આવે છે અને ત્યારબાદ જે આ ઘીનો ઉપયોગ એક ચોક્કસ સમાજ દ્વારા કરવામાં આવતો હોય છે તે વરદાન હોય છે. ખાસ અત્યારે હાલ આપ જોઈ શકો છો કે ઘીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ખાસ જ્યારે ભક્તોનું ઘોડાપુર અહીં ઉમટ્યું હોય, ઘીનો અભિષેક માતાજીનો થતો હોય, મનોકામના પૂર્ણ થયા ઉપર જે માતાજીના જે પલ્લી પર ઘીનો અભિષેક કરવામાં આવતો હોય છે. મહાભારતના સમયથી આ પ્રથા ચાલતી આવે છે અને આજે પણ એટલું સત છે માતાજીનું કે લોકો અહીં ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને ઘીનો અભિષેક કરે છે અને રૂપાલ ગામમાં ઘીની નદીઓ વહે છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First, રૂપાલ, Gandhinagar.